રહેણાંક વિસ્તારમાંથી કૂટણખાનું ઝડપાયું. ધાર્મિક જગ્યા નજીક ઘરમાં વિધવા કૂટણખાનું ચલાવતી હોવાના પગલે પોલીસે દરોડા પાડતા બે ગ્રાહકો અને મહિલાની ધરપકડ. એ ડિવિઝન પોલીસે દરોડા પાડી ત્રણ લોકો સામે ગુનો દાખલ કર્યો. કસક ગરનાળા નજીક રોડચેક રહેણાંક વિસ્તારના મકાનમાં દેહનો વેપાર ચાલતો હોવાની બાતમીના આધારે એ ડિવિઝન પોલીસે દરોડા પાડતા કૂટણખાનું ચલાવતી વિધવા મહિલા સહિત બે ગ્રાહકો અને સેક્સ વર્કરોને ઝડપી પાડવામાં આવી હતી. રહેણાંક વિસ્તાર અને ધાર્મિક સ્થળ પાસે જ એક વિધવા મહિલા મોટાપાયે કૂટણખાનું ચલાવતી હોવાની ફરિયાદો આવી હતી. ફરિયાદીના પગલે એ ડિવિઝન પોલીસે ઘરમાં કૂટણખાનું ચાલતું હોવાની બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. પોલીસના દરોડામાં ઘરમાં સેક્સ વર્કરોને બોલાવી વધુ રૂપિયા કમાવવા માટે આવો વેપાર ચાલતો હોવાનો ભાંડો ફૂટ્યો. પોલીસે સ્થળ ઉપરથી સેક્સ વર્કરો સાથે ઘરમાં કૂટણખાનું ચલાવતી વિધવા મહિલા લતા નટવરભાઈ વસાવા, સેક્સ વર્કર સાથે કઢંગી હાલતમાં ઝડપાયેલા બે ગ્રાહક અશોક કાંતિભાઈ બારૈયા રહે ગોવાલી, જિગ્નેશ નટવર વસાવા બરાનપુરા નાઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને તેમની ધરપકડ કરવામાં આવી હતી. ઘરમાંથી કૂટણખાનું ઝડપાઈ જતા સ્થાનિક લોકોએ પણ રાહત અનુભવ્યો હતો અને ઘરમાં ચાલતું કૂટણખાનું કાયમી ધોરણે બંધ રહે તેવી આશાઓ પણ સ્થાનિકો વ્યક્ત કરી રહ્યા છે. પોલીસે પાકી ચોક્કસ બાતમીના આધારે કૂટણખાનું ઝડપી લલનાઓ અને કસ્ટમરોને રંગે હાથ ઝડપી પડતા ચકચાર. લલનાઓ અને ગ્રાહકો કૂટણખાનું ચલાવતી વિધવા મહિલા સહિતને ઝડપી પોલીસ બહાર લાવતા લોકોના ટોળા ઉમટ્યા. લલનાઓ અને ગ્રાહકો કયાથી કોણ કોણ લાવતું, કેવી રીતે દેહનો વેપાર ચાલતો હતો, કેટલા સમયથી ચાલતો હતો સહિત તપાસનો ધમધમાટ. પોલીસ જવાનો, અધિકારીઓ ટીમ, મહિલા પોલીસ ટીમે ઓચિંતા છાપો મારતા લલનાઓ અને પુરુષ ગ્રાહકોમાં દોડધામ. શું આ વિધવા મહિલાનો પુત્ર પણ સામેલ છે કે કેમ? શું એ ગ્રાહકો લાવતો કે તેની જાણ બહાર આવા દેહ વ્યાપાર ચાલતા હશે? કોની રહેમ હેઠળ દેહ વ્યાપાર ચાલતો હતો? કેવી રીતે ક્યાંથી સ્વરૂપવાન લલનાઓ લાવતું હતું? લોકોએ અનેક સવાલો ઉઠાવ્યા હતા. ભરૂચ પોલીસે ગરનાળા બરાનપુરા રહેણાંક વિસ્તારમાંથી લલનાઓ અને ગ્રાહકોને કઢંગી હાલતમાં ઝડપી પાડ્યા. રિપોર્ટ સંધ્યા મકવાણા.